નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે BAPS કાર્યકર સુવર્ણ મહોત્સવમાં સ્વયંસેવકોના ગોલ્ડન જુબિલી સેલિબ્રેશનને વર્ચુઅલી સંબોધશે. વિદેશ પ્રધાન એસ જયશંકર દોહા ફોરમ માટે કતાર જશે. દોહા ફોરમમાં ઇઝરાયલ દ્વારા ગાઝામાં કરવામાં આવી રહેલા હુમલા અને સીરિયામાં કરવામાં આવી રહેલા વિદ્રોહી હુમલા પર ચર્ચા કરવામાં આવશે. સીરિયામાં ત્રણ શહેરો પર કબજો કર્યા બાદ વિદ્રોહીઓએ ત્રીજા સૌથી મોટા શહેર હોમ્સમાં કબજો મેળવ્યાનો દાવો કર્યો. બાંગ્લાદેશમાં હિંદુઓ પર થઈ રહેલા અત્યાચાર વચ્ચે ભારતનો મહત્વનો નિર્ણય, વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રી 9 ડિસેમ્બરના રોજ બાંગ્લાદેશ જશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજિત પવારને મોટી રાહત, બેનામી પ્રોપર્ટી મામલે ટ્રિબ્યુનલે ક્લીન ચીટ આપી. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડા આજે પંચકુલાથી 100 દિવસીય રાષ્ટ્રવ્યાપી ટીબી ઇમ્યુનલ અભિયાનનો પ્રારંભ કરશે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના હસ્તે હાઈકોર્ટના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું. મોરબીમાં પીએમજય અંતર્ગત ઓપરેશન સહિતની આનુષંગિક બાબતે ક્લેમ અંગે જિલ્લા કલેક્ટર દ્વારા તપાસનો આદેશ આપવામાં આવ્યો. પોરબંદરમાં ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ નિવાસસ્થાને સ્માર્ટ વીજ મીટર લગાવીને કામગીરીને વેગ આપ્યો. એડિલેડ ટેસ્ટમાં ઓસ્ટ્રેલિયન ટીમ 337 રનમાં ઓલઆઉટ, 157ની લીડ. ટ્રાવિસ હેડે 140 રનની ઇનિંગ રમી, જસપ્રીત બુમરાહે ચાર અને મોહમ્મદ સિરાજે ચાર વિકેટ ઝડપી. નીતિશ રેડ્ડી અને રવિચંદ્રન અશ્વિને એક એક વિકેટ મળી. શાહિદ કપૂર અને તૃપ્તિ ડિમરીની નવી એક્શન થ્રિલર ફિલ્મની જાહેરાત, વિશાલ ભારદ્વાજ કરી રહ્યા છે આ ફિલ્મનું નિર્દેશન. ફિલ્મનું શૂટિંગ 2025ના સપ્ટેમ્બર ઓક્ટોબરમાં શરૂ થશે.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.